સુરતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સના ચોંકાવનારા આંકડા. શહેરમાં વાયુ પ્રદૂષણ વધતા ચિંતાનો વિષય. લોકોને અસ્થમા, શરદી, ખાંસી સહિતની બીમારીની ભીતિ. ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શનભાઈ નાયકે પત્ર લખ્યો. રાજ્યના વન પર્યાવરણ મંત્રીને પત્ર લખી રજૂઆત કરી. ઔદ્યોગિક એકમો દ્વારા નિયમોનું ઉલ્લંઘનનો આક્ષેપ છે. સરકારી ઠરાવો અને બંધારણીય ફરજોનું ઉલ્લંઘનનો પણ આક્ષેપ છે.
gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડની મીઠી નજર કહો કે પછી નિષ્ક્રિયતાના પગલે સુરતમાં છેલ્લા એક અઠવાડિયાથી એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો છે તે ચોંકાવનારો સામે બનીને આવ્યો છે અને તેના કારણે શહેરીજનોની ચિંતામાં પણ વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયાથી શહેરના વાતાવરણમાં જે વાયુ પ્રદૂષણ છે તે વધ્યું છે અને તેને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયક દ્વારા વન પર્યાવરણ મંત્રીને લેખિતમાં પત્ર પાઠવી અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. દર્શન નાયક આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. દર્શનભાઈ, અઠવાડિયામાં જે પ્રમાણે AQIના આંકડા સામે આવ્યા છે, કઈ રીતે આ વાયુ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને તેના માટે જવાબદાર કોણ છે?
ગુજરાતમાં Surat શહેર એ આર્થિક ક્ષેત્રે જે રીતે પ્રગતિ કરી રહ્યું છે, એની સાથે સાથે મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના શાસકો જે પ્રમાણે છેલ્લા 35 વર્ષથી ગ્રીન બેલ્ટની વાત કરે છે, ગ્રીન સિટીની વાત કરે છે, એના આંકડાઓ જે રીતે જીપીસીબીના જે આંકડાઓ આવ્યા છે અને એર ઇન્ડેક્સ જે રીતે દિવસે દિવસે વધી રહ્યો છે, એના કારણે લાખો લોકોના Surat શહેરમાં લોકોના રહેતા આરોગ્યની સામે ગંભીર કટોકટી ઉપસ્થિત થઈ એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અને આ અંતર્ગત વારંવાર gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય, gujarat સરકાર હોય કે સીપીસીબી હોય, આ તમામને અમે લેખિતમાં વારંવાર જાણ કરીને કે જે રીતે વનાધિકાર કાયદા અંતર્ગત 1981ના નિયમ પ્રમાણે મૂળભૂત અધિકાર આરોગ્યનું સારું સ્વાસ્થ્ય જળવાય અને લોકોને મૂળભૂત અધિકાર છે, પરંતુ Surat શહેરમાં તમે જોઈ શકો છો કે આજુબાજુમાં સમગ્ર હજીરામાં જે પ્રમાણે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, એ પાંડેસરા હોય, સચિન હોય, કડોદરા હોય, પલસાણા હોય કે ઓલપાડની આજુબાજુના વિસ્તારમાં મોટા પ્રમાણે મેંગ્રુવના ઝાડો હતા અને મોટા પ્રમાણમાં સારા ઓક્સિજન આપતા ઝાડો હતા, પરંતુ આનો ચોક્કસ રીતે વિકાસના નામે એનું નિકંદન કરીને આજે સુરતના લોકોને ગંભીર આરોગ્ય ઉપસ્થિત થાય એ દિશામાં પરિસ્થિતિ લાવીને ઊભી રાખી છે.
જીપીસીબીના જે નીતિ નિયમોનું પાલન થાય છે કે કેમ તે એક તપાસનો વિષય બની રહે છે. જોવાનું એ રહે છે કે આ રજૂઆત બાદ વન પર્યાવરણ મંત્રી કઈ દિશામાં હાલ પગલાં ભરી અને કાર્યવાહીના આદેશ આપે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.